કાળિયાબીડ પાણીની ટાંકી નજીક આવેલ ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે શુક્રવારે સાંજે યોજાયેલ જાહેર સભામાં ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા ફરકાવી ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. ભાવનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે જીતુભાઈ વાઘાણીની જાહેર સભાનું આયોજન કરાયું હતું.
આપણને સૌને શ્રદ્ધા છે કે સમગ્ર દેશવાસી ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદીને પ્રધાનમંત્રી બનાવવા જઈ રહ્યા છે. આ લખાયેલું સત્ય છે.
દરેક શુભ કાર્યની શરૂઆત દીપ પ્રાગટ્યથી થતી હોય. આપણે દીપ
શુક્રવારે સાંજે યોજાયેલ જાહેર સભામાં ક્ષત્રિય યુવાનોએ દોડી આવી પરસોત્તમ રૂપાલા અને ભાજપ વિરોધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી ભારે વિરોધ વ્યક્ત કર્યો હતો. રૂપાલા સામેનો શાંત વિરોધ ધીરે ધીરે ઉગ્ર બનતા થોડી વાર માટે વાતાવરણ તંગ બની ગયું હતું.
ભારત માતા કી વંદે, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
મહામંત્રી શ્રી અલ્પેશભાઈ પટેલ, નરેશભાઈ મકવાણા, પાર્થભાઈ ગોંડલિયા, સંયોજક શ્રી ઉપાધ્યાય, કાળિયાબીડ વોર્ડના પ્રભારી હાર્દિકભાઈ વાઘેલા, પ્રધાનને શહેરના યશસ્વી અધ્યક્ષ પરેશભાઈ વસાવા સાહેબને વિનંતી કરું. દરેક કાર્યકર્તા પોતપોતાનું સ્થાન લે. આપણું.
વિરોધ પ્રદર્શન કરી રહેલા ક્ષત્રિય યુવાનોની સ્થળ પર પહેલેથી જ હાજર પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.